કોંગ્રેસે પકડ્યા ખૂબ ગળા, માથાના બાલ તૂટી ગયા, તાર પૈસા હાલે.
ઘઉં આલ્યા પણ શું બાયડીઓની કોથળીઓ બગડી ગઈ હતી આવા તડકાની જોડી ઉપર
ઓમ જ નથી હાલે. મોદી ઓમ ઘરે બેઠો હાલે, ઘરે બેઠો કે બધાને તમામને અનાજ, પૈસા, કપડાં તમામ હાલે.
ગરીબ બેઠો વગર મજૂરી છે.
બનાસકાંઠામાં ભાજપ જ આવે તો જ સારું.
તમે કોઈ કાર્ય ન કરો તો બીજી વારના પછી ના આવો.
હમ
પ્રજા છે ને તો તમે ગમે તેટલું ભણાવો કે કોઈ બી પણ પ્રજાનો હૃદયમાં જે ઓકડો પડી ગયો ને, આ પ્રજા તમે ગમે તે હુવે હુવે કરી જાય છે, બીજું સોંડલો કરે નહીં.
હમ હમ
અને જો ગેનીબેનમાં આવ્યા હોત તો ગેનીબેનને સોંડલા કરી ગયો.
હમ
પણ ગેનીબેને દસ વર્ષની અંદર આ ભાઈએ અમને મારી મારીને વોટ કરાવીને બેનને જીતાડ્યા, પણ આ ભાઈને હજી જાદુ ખોનું ગેનીબેને નથી બનાવી દીધો બાથરૂમ. અને તોડવાનું એણે કીધું હતો કે ગેનીબેન આવે તમે તોડશો અમરી, બરાબર?
કાકસ નથી કરી
પણ હજી ગેનીબેન આવ્યા નથી, તોડવી કાર
એ તો એનો કર્યું બધું.
આવે તાર તોડે ને.
હડમોને.